સવા દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જો સવા દસ થઈ ગયા છે અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.
હમ જો હવે છે ને કામ કરીને ફ્રી થઈ ગયા ને મમ્મી બેઠા છે અને આ બટેકી અમે કાઢી છે આજ.
આ બટેકી છે ને મેં વાવી હતી ને
હા.
ગોળામાં નાખ્યા હતા, ફોડવા કરીને તે આમ વાવવાની જરૂરી ખરી હો.
હા, કાંઈ આમ પોળું હા
મોટી વસ્તુ હોય અને એમાં રેકરો નાખવાનો, ધૂળ ને બે મિક્સ કરીને વાવો ને તો જા સરસ મોટા મોટા બટેટા
હા. ને બટેકા આમ સરસ થયા છે.
સરસ સરસ બટેટા.
આપણે બહારથી હમણાં જ બટેકા લાવી, પાણી જેવા આવે છે.
હા, અને આ તો
આ તો એકદમ સરસ ઘાટા એવા સરસ થયા છે બટેકા.
મેં આ એક બટેટું ઉગી ગયું, મેં અખતરો કર્યો, મેં લાવી નાખવા દેજે.
હા
આ કોક દી કર્યું કાયમ આવે.
ક્યાં સરસ બટેકા થયા.
ત્યાં સરસ બટેટા છે.
એ અમે ગોળામાં વાવ્યા હતા, પણ આપણે થોડુંક મોટું હોય ને વાવવાનું અને મોઢું મોટું હોય ને એટલે સરસ થાય, પોળા પોળા હોય ને.
હા, એમાં વાવવાની છે. વ્યવસ્થિત વવાય ને.
હા, પોળા પોળા.
ને.
હા.
એટલે
જો અમારા બટેકા સરસ મજાના થઈ ગયા છે.
છ બટેટી થઈ, પેલા બે બટેટી લઈ આવી હતી.
હા.
આ છ લાવી.
હા.
આઠ ફોડવા વાવ્યા હતા.
હા, એક બટેકાના પીસ કરીને વાવ્યા હતા અમે.
હા, કેમ વાવવા કેમ ન વાવવા એ નથી ખબર.
હા, પેલા વેલા ટ્રાય કરી હતી અમે તે.
ટ્રાય કરી હતી, બટકા કરીને વાવી દીધા તો ઉગી ગયા.
હા, સરસ થયા હતા.
સરસ થયા.
હવે આપણે બપોરની રસોઈ ને એવું બનાવશું કાંઈ.
હા, હવે હું બનાવું એ વિચારો.
હમ
લીલો ન લો ને.
ના ના, આની યારે જોય ને બાટલી.
બાટલી અહીંયા એની હેઠે.
હા, અહીંયા પણ બે હાડી લ્યો છો તો બે લઈ લ્યો બાટલી, ત્રણ હાડી થાય. લગ્નમાં ન દવાણો હોય તો હાલે ને.
ના ના, તો
ઓલા કોટડા સાવ ત્યારે.
જો હવે છે ને મેં બે બ્લાઉઝ કટિંગ કર્યા છે મમ્મીના. આ એક તો હું ચીપકાવું છું અને એક અહીંયા પિંક કલરનું કટિંગ કર્યું છે. તો પછી ચીપકાવીને મશીને બેસી જાઉં અને મમ્મીને છે ને મેરેજમાં જવાનું છે, તો સાડીઓનું સેટિંગ હાલે છે.
સાડીઓનું સેટિંગ કરવું જ પડે ને, ન કરવું?
કઈ સાડી ક્યારે પહેરવી ને મેચિંગ ને આ ને તે ને એવું બધું તૈયારી કરીએ છીએ.
હા,
ને હમણાં જો પાંચ વાગી જાય એટલે આપણે ચેસ્ટા લઈ આવશું સ્કૂલેથી. અને મિતભાઈને હોમવર્ક કરવા બેસવાનું છે કે
હમ.
તો પછી તું હોમવર્ક કરવા બેસી જા.
આમ શું છે?
આ તો મફલર છે, મફલર. આપણે ક્યાં ગયા હતા? તું ન કેતો દાદા હાટું લઈ જાઓ.
ઓલી રૂમમાં ઠેલા લઈ જ તો તો.
હરિદ્વાર ગયા હતા ત્યારે લાવ્યા હતા ને. અને બાજુના રૂમમાંથી તું ઠેલો લેતો હઈશ. સાત વાગી ગયા છે અને રસોઈ અહીંયા મમ્મી બનાવે છે.
હા, હવે મમ્મી રસોઈ મમ્મી જ બનાવે.
હા, જો મમ્મીએ શું બનાવ્યું છે?
હા, બનાવું પાલકની ભાજી. પાલકની ભાજી બનાવી છે અને જુવારના રોટલા.
હમ હા, આજ તો રોટલા બનાવવાના છે.
બા આવી ગયા ને એટલે એટલે જુવારના રોટલા જ ખવાય ને.
હા
અત્યારે શિયાળો છે, પાલકની ભાજી છે, કેવી સરસ મજા આવે પાલકની ભાજી.
હા હા
અત્યારે તંદુરસ્ત પાલકની ભાજી અને એમાં દેશી ટમેટું દેશનું.
હા, ભાજીમાં હા ભાજી ઘણી કરે.
હા, અને
અને મમ્મી ચાર પાંચ ટમેટા લાવ્યા હતા ની ભાજીમાં નાખ્યા છે એક આજ.
હા હા બધાને એ એટલા હતા, બે ઘેરે થયા, ત્રણ ઘેરે ચાર પાંચ પાંચ ટમેટા દઈ દીધા.
હા હા હા
પછી હું હા અને હવે બનાવું બાજરીના રોટલા, પછી જમી લઈએ.
હા હા હા, પછી જમવા બેસી જાય.
હા
અને હું પિંક કલરનું બ્લાઉઝ સીવું છું, એ સીવા માંડું.
હા, હવે મમ્મી જાવું લગ્નમાં પાછું, એટલે મમ્મી એટલે મમ્મી તૈયારી મને કરવા.
હા, મમ્મી લગ્ન કરવા જવાના છે ને. હા, તો જો આપણે આ રોંઢે પિંક કલરનું બ્લાઉઝ કટિંગ કર્યું હતું ને એ માંડી દીધું છે. હજી અડધું અડધું સિવાય છે અને થોડુંક થોડુંક હજી બધું કામ ચાલુ છે.
બાપુ કાકા લગ્ન છે.
આઠ વાગી ગયા છે અને સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે ને જમવા બેસી ગયા છીએ.
હાલો બધા જમવા.
જો આજે પાલકની ભાજી અને રોટલા બનાવ્યા છે, પાપડ ને શેકેલા મરચા ને.
ભાવી ગયા. હા, જામો છે. હાલો બધા જમવા.
હમ
જો અમાર શ્રેષ્ઠાન છે ને બિયા બિયા વાલોના વીણી દઉં છું અને આમાં શ્રેષ્ઠા ખાય છે.
આ ભાજી,
અને આ પાલકની ભાજી કેવી મસ્તીની બની છે.
ખીચડી કઢી,
હાલો બધા જમવા. ખીચડી કઢી બપોરના છે.
હા, બપોરના ખીચડી કઢી થોડાક છે.
હા, અને આજે બનાવ્યા છે જુવારના રોટલા,
ગોળ,
હા,
છાશ
સાસ ને. હા
આપું, હાલો ગોળ આપું. હા,
અને પાપડ.
હાલો ચેષ્ટા બેન ગોળ લેશે.
હા હા, શ્રેષ્ઠા તો મારે બહુ રાખ્યા. શ્રેષ્ઠા ખાઈ લીધું.
હાલ્યો ચેષ્ટા નાપો ગોળ.
ગોળે ગોળે.
ચાલો બધાય જમવા.
હાલો બધા જમવા.
ફૂલ ડીશ છે મારે.
જો આજે આપણે એક બીલું તોડ્યું હતું ને, એનો પલ્પ કાઢી અને એનું જ્યુસ બનાવવું છે. જો હવે અમે સાંજનું જમી અને કામ બાકી છે, પણ આપણે એક બિલ્લું હતું ને, એ બિલાને જો બિલાનો ગર્ભ કાઢી અને આપણે રસની ચાયણીએ સાળી લીધું છે અને અહીંયા મેં ગરમ કરવા મૂક્યું છે. હજી તો મેં ગેસ ચાલુ કર્યો જ છે અને bilanu juice બનાવવું છે. આપણે લાંબો સમય સુધી રાખી શકીએ ને તેવું, એટલે બીલું મેં રસની ચાયણીએ સાળી લીધું છે અને આ ગર્ભનો રસ નીકળ્યો છે એ હવે ગરમ મૂકી દીધો છે અને થોડીક વાર પહેલા આપણે આને ગરમ થવા દઈશું. બિલાનો પલ્પ આપણે ગરમ કરવા મૂક્યો હતો ને તો ઉકળી ગયો છે, સરસ ઉકળીને સરસ થઈ ગયું છે ઘાટું. એક મોટા બિલાનો પલ્પ છે અને આમાં છે ને આપણે અઢીસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરશું. પાછું આપણે આ ખાંડ ઓગળી જાય ને ને ખાંડનું પાણી થાય અને બળી જાય ને થોડુંક, ત્યાં સુધી પાછું આપણે ગરમ કરીશું અને ત્યાં સુધી ગરમ થવા દઈશું. જો ખાંડ ઓગળે ને ત્યારે આટલું પતલું બેટર થઈ જાય. હવે આને ઘાટું થાય ને ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે. હવે આપણું આ પલ્પ એકદમ ઘાટું થઈ ગયું છે. ઘાટું આટલું ઘાટું થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે આને ઠરવા દઈશું. તો થોડીક વાર હલાવીએ એટલે વરાળ બધી નીકળી જાય અને ઝડપથી ઠરી જાય. આપણે આ bilanu juice બનાવ્યું હતું એ ઠરી ગયું છે.
બહુ દુખે લે ટાઈટ નો એવા હાથ પડે ને, મને તો હાથ બહુ દુખે છે એટલે સુઈ ગઈ હું તો.
એ ઓલા બેનના હાથમાં ફોન ચડી ગયો. ઓલા બેનના હાથમાં
આપણે આ bilanu juice ઠરી ગયું છે અને આટલું ઘાટું થઈ ગયું છે સરસ મજાનું.
ચોમાયલા
હા, અને આ bilanu juice જ્યારે પીવું હોય ને ત્યારે આપણે ઠંડા પાણીમાં થોડોક પલ્પ ઉમેરી ને પછી હલાવી નાખવાનું.
મારે પ્રભુ
અને જો હવે આ એક આપણે આ ડબ્બામાં
ખાલી ડબ્બો પિંક પિંક.
પિંક ડબ્બામાં ભરી લઈશું કા?
હમ પિંકી પિંકી પી પિંકી પિંકી પી.
હમ. હવે આપણે આ bilanu juice આ ડબ્બામાં ભરી લીધું છે અને આપણે આ ફ્લેવર વગરનું જ બનાવ્યું છે બિલાનું. ને તમારે આમાં ફ્લેવર ને એવું ઉમેરવું હોય તો જે બજારમાં રચનાના પાઉચ મળે છે તે ઉમેરી અને ફ્લેવરવાળું પણ આપણે આમાંથી શરબત બનાવી શકીએ. પણ આપણે બિલાનું જ જ્યુસ બનાવ્યું છે એટલે આપણે આમાં ફ્લેવર ઉમેરવાનો નથી. ને આજના અમારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.